ઓહો નિશાંતભાઈ, આ રંગોળી રંગોળી શું છે? આવું બધું છે શું?
એવું મસ્તીનું છે રંગોળી રંગોળી. આમ જોતો ખરા યાર, મને મજા જ આવે છે આમ જોઈને. બતાય બતાય, 7D effect હો. આમ જો, અને રેઝિન આર્ટમાં સ્ટીકર બીકર નથી હો મારા બેનું. આ જોરદાર ડિઝાઇન અને કેવું પ્યોર લાકડાનું. આમ જોવો, ઘણા એમ કે ને ભગવાન આ તારી ગમે એમ ઠેકડો મારવાનો, કાંઈ નો થાય એવી મસ્તીની વસ્તુ. પ્યોર લાકડું, જોરદારમાં જોરદાર, મજબૂત. આજે લ્યો અને 25 વર્ષ પછી છોકરાના છોકરા થાય ને એને કાંઈ નો થાય ને એવા બાજુ. આ એની બીજી ડિઝાઇન જો, પ્યોરે પ્યોર લાકડું, પ્લાયવુડ નહીં મારા બેન. અને ખાલી 2399 રૂપિયાની જોડી મળવાની. જોડી એટલે કે બે બાજુ. સાઈઝની વાત કરું તો 15 બાય 15. આમ જોઈ લ્યો, ડિઝાઇન જોઈ લ્યો કેવી બનાવી છે, એકદમ યુનિક હો. બાકી માર્કેટમાં સસ્તી ને હલકી ક્વોલિટી આવે. મેં માર્યો ને એમ ઠેકડો મારે એટલે હોહરવા વયા જાય. અને આ જો ડબલ હાથી વાળી ડિઝાઇન હો, બરોબર. કાંઈ એટલે કાંઈ ઘટે જ નહીં એવી એક નંબરમાં એક ડિઝાઇન છે જો. અને એક આજી ડિઝાઇન જોઈ લ્યો કેવી સરસ ને આ સિંગલ હાથી ડિઝાઇન, બરોબર છે. તો ટોટલ 5 ડિઝાઇન આની અંદર મળી જવાની છે. તમને જે ગમે ને એનો ફટાફટ સ્ક્રીનશોટ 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 લઈ લ્યો. નીચે નંબર આપેલા છે એની ઉપર મોકલી દો અને યા તમારી દુકાનની રૂબરૂ વિઝિટ કરો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.